આ ચિત્રમાં આપણે ધ્યાનથી જોઈએ કે ઉપર ત્રેવીસ મણકા છે અને નીચે સત્તર મણકા છે. ઉપરના મણકા છે એ માયાબેનના છે ત્રેવીસ મણકા, અને નીચેના મણકા જે છે સત્તર એ રીટાબેનના છે. હમણાં તમે મને જવાબ આપ્યો કે કોની પાસે વધારે મણકા છે, તો તમે મને કહ્યું કે માયાબેન પાસે વધારે મણકા છે અને રીટાબેન પાસે ઓછા મણકા છે. પણ હવે હું તમને પ્રશ્ન કરું કે માયાબેન પાસે કેટલા મણકા વધારે છે? માયાબેન પાસે કેટલા મણકા વધારે છે એની ગણતરી તમારે કરવાની છે. ચાલો, હવે તમે આ ચિત્ર જોઈને મને ગણીને જવાબ આપો કે માયાબેન પાસે કેટલા મણકા વધારે છે? હા, રિદ્ધિબેને મને કહ્યું કે માયાબેન પાસે ત્રેવીસ મણકા વધારે છે. ના રિદ્ધિબેન, માયાબેન પાસે ત્રેવીસ મણકા છે, પણ વધારે કેટલા મણકા છે એ આપણે શીખવું છે, એ આપણે અહીંયા જાણવું છે. તો રીટાબેન અને માયાબેનના જે મણકા જેટલા સરખા છે, સત્તર મણકા રીટાબેન પાસે છે અને સત્તર મણકા માયાબેન પાસે છે, એ આપણે જોઈ લઈએ સરખા કેટલા છે, અને પછી આપણે શોધીએ કે માયાબેન પાસે કેટલા વધારે મણકા થાય છે. માયાબેન પાસે રીટાબેન કરતાં કેટલા મણકા વધારે છે એ આપણે અહીંયા જવાબ મેળવવાનો છે. તમે અગાઉ મને કહ્યું કે માયાબેન પાસે ત્રેવીસ મણકા છે અને રીટાબેન પાસે સત્તર મણકા છે, એટલે કે માયાબેન પાસે વધારે મણકા છે. પણ માયાબેન પાસે કેટલા મણકા વધારે છે એની ગણતરી હવે તમારે મને કરવાની છે. શાંતિથી એની ગણતરી કરી અને મને જવાબ કહો.
લો, રિદ્ધિબેને તો જવાબ આપી દીધો કે માયાબેન પાસે ત્રેવીસ મણકા વધારે છે. વાહ, બહુ સરસ. ત્રેવીસ એ મોટી સંખ્યા છે, ત્રેવીસ મણકા છે એ વધારે છે, બરાબર. પણ રીટાબેન કરતાં માયાબેન પાસે કેટલા મણકા વધારે છે એ કેવી રીતે જાણવું એ અહીંયા આપણે શીખવાનું છે. તો જરા ધ્યાન આપી અને શીખજો. જો રીટાબેન પાસે સાત મણકા છૂટા છે અને માયાબેન પાસે ત્રણ મણકા છૂટા છે, તો એના માટે આપણે શું કરવું પડશે? જે રીટાબેન પાસે બે માળા છે ને, એમાંની એક માળાના મણકાનો આપણે સાથે સાથે ઉપયોગ કરવો પડશે. એટલે એક માળાને આપણે છોડવી પડશે. જોઈએ અહીંયા આ રીતે હું એક માળા છોડું તો એના દસ મણકા અને ત્રણ મણકા તો છૂટા છે જ, એમ કરીને કુલ તેર મણકા થાય ને. હવે આ તેર મણકા છે એમાંથી રીટાબેનના સાત મણકા આપણે લઈએ. બંનેના સરખા સરખા આપણે જોઈએ, સરખામણી કરી જોઈએ બંનેની. જો આ એક મણકો આપણે મૂક્યો, આ બીજો મૂક્યો, આ ત્રીજો મૂક્યો, આ ચોથો મણકો રીટાબેનનો માયાબેનની પાસે લઈ ગયા, પાંચમો મણકો આપ્યો માયાબેનને, છઠ્ઠો મણકો આપ્યો અને સાતમો મણકો આપ્યો. આમ માયાબેનના જે તેર મણકા છે એની સાથે આપણે રીટાબેનના સાત મણકા મૂક્યા. હવે આપણે જોઈશું અહીંયા કે માયાબેન પાસે કેટલા મણકા વધે છે. તેર મણકા છે એમાંથી કેટલા મણકા વધે છે એ જોઈએ. તો જુઓ અહીંયા આટલા મણકા વધારે છે માયાબેન પાસે. ગણી લો, ગણ્યા? સરસ, બહુ સરસ હો, બરાબર જવાબ છે તમારો છ. તો છ મણકા, તેર મણકામાંથી સાત મણકા, તેર અને સાતનો બંનેનો તફાવત છે છ, તો છ મણકા અહીં વધ્યા. હજુ રીટાબેન પાસે દસ મણકાની એક માળા છે અને માયાબેન પાસે પણ છે, એ પણ આપણે એમને ત્યાં સરખાઈ દીધી, તો એ પણ સરખે સરખા છે. તો આ ઉપરથી આપણે કહી શકીએ કે બંનેની સરખામણી કરીએ આપણે. ત્રેવીસ અને સત્તરની સરખામણી કરી જોયા કે ત્રેવીસ મણકા રીટાબેન પાસે, અરે સોરી, માયાબેન પાસે છે અને સત્તર મણકા રીટાબેન પાસે છે. તો એ ત્રેવીસ અને સત્તર વચ્ચે જે સરખા મણકા છે એને આપણે અહીંયા ગોઠવી અને બાકીના જે મણકા વધારે છે એ વધારે મણકા કહેવાય. એટલે કે આપણે એમ કહી શકીએ કે માયાબેન પાસે છ મણકા વધારે છે. અને બીજી રીતે આપણે જવાબ આપવો હોય તો એમ પણ કહી શકીએ કે રીટાબેન પાસે છ મણકા ઓછા છે. કેટલા ઓછા? છ મણકા ઓછા છે. તો આમ કેટલા મણકા વધારે છે ને કેટલા ઓછા છે એ આપણે જવાબ આ રીતે આપીએ, રિદ્ધિબેન, બરાબર ને? હવે ફરીના બીજા ઉદાહરણમાં થોડું વધારે ધ્યાન આપી અને તમારું જ્ઞાન દ્રઢ કરજો.